મમ્મી,
બોલો બેટા.
શું બનાવું?
હું નવી આઈટમ બનાવું છું.
નવી એ તો તું રોજ બનાવો.
જો, લસણ, આદુ, ડુંગળી.
ના, ડુંગળી બધું આખું નાખું નાખી દીધું આ.
આખું જ.
એવું અમારે અમારે ખાલી જોવાનું હોય એમ તો હાલ નહીં કઈ, પછી ખબર પડી જશે ઓટોમેટિક.
હમ.
બરાબર.
આ બે કલરમાં બને એનું.
હમ.
ગ્રીન કલરનું બનાવવું હોય તો એ બનાવો આ શાક.
બરાબર.
શાક જ બનાવવું.
શાક જ બનાવો, ગ્રીન કલરનું એ બનાવવાનું બીજું.
હા, અને રેડ કલરનું એ બનાવ. હમ.
ઓ, તેલમાં બધું શેકવાનું.
પણ આપણે ગ્રીન કલર બનાવવાનું હોય.
આપણે ગ્રીન કલર બનાવવાનો એમ.
હા, પણ મરચા તો મેન રહી ગયા ગ્રીન કલરના.
તેલ. દોડો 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 દોડો, ભાગમ ભાગી. એક તો લગ્ન આવું આપડે.
હા, બધું મિક્સ થઈ ગયું એટલે.
બધું મિક્સ થઈ ગયું હતું, એરી થોડી એરી તૈયારી કરવાના.
હા, તૈયારી ખાવા તો બનાવવું જ પડે.
તો તાણી નહીં એ બા.
લવિંગિયા નાખી દો એટલે તીખું થઈ જાય, એટલે લાલ નખવું ના પડે.
બરાબર. કેટલા લવિંગ લીધા?
ચાર નાખી દીધા.
ચાર લીધા.
હમ.
લગનની એ સાઈડમાં તૈયારી કરી જો.
તૈયારી. અને આમ મગજ તરીના બી, કાજુ અને ખસખસ બધું નાખી દેવાનું.
કાજુ શું આવું?
એટલે બધું આમાં નાખી દેવાનું એમ.
તો શું આવું આપણે નાખી ના?
આપણે નખવાનું હો. એકદમ ક્રીમી ટેક્સચર આવે. શું કહેવાય ને એનું?
એવું હોય, ક્રીમી.
હા, ક્રીમી આવે. ખસખસ, મગજ તરીન બી.
ખસખસ નાખી. આવું કર્યું.
નહીં બેટા, પતી ગયા ને, પણ નખાય એમ.
હા, મગજ તરીને આવું એમ.
પણ આપણે નહીં એટલે એટલે મેં કાજુ વધારે લઈ લીધા.
હા.
આમ તો આઠ દસ કાજુ લઈએ ને અને એ નખીએ એક ચમચી જેવું તો ચાલો.
હમ. એટલે સારું.
હવે આને તેલમાં ઘડીક વાર ચડવા દેવાનું.
પણ આપડે હવે ઘેર હાજર નહીં એટલે અને શ્યામભાઈ નહીં, નકર શ્યામભાઈ લઈ આવો.
નહીં, શ્યામ ભાઈને હું દોડાવું, શ્યામ ભાઈ એ નહીં મારા જોડે.
વાંધો નહીં, ચાલો ચાલો, એક બે વસ્તુ ખાતા.
હા, હવે આના ધીમા ગેસે ચડવા દેવાનું.
ચડવા દો તાર. ચડી રહ્યું તો
ના બેટા, આ પાલક ગ્રીન કલરનું બનાવવાનું આપણે વાત થઈ ને, એટલે પાલક નાખવું પડે.
ગ્રીન કલરનું બનાવવા. હા હા. પાલક એ ભેગો ભેગો નાખી દીધો એમ.
નાખી દેવાનું. હા, એ બધું ભેગું સતળાઈ જાય.
ઓહો.
આર્ય બાફવું હોય ને તો પોણી બફાય એનું.
બરાબર બરાબર. પણ આપણે તેલમાં શેકી દીધું.
કુકરમાં એક સીટી મારી દેવાની, પણ એનો સ્વાદ થોડો અલગ આવે. અને તેલમાં શેકેલું હોય ને એનો સ્વાદ અલગ આવે.
અને આમાં થોડો. બરાબર, શેકાવા દો તા.
એટલે એટલા માટે હવે આટલું ચડવા દેવાનું.
થઈ ગયું છે મમ્મી.
હવ, જો થઈ ગયું ને.
હા, બરાબર.
હવે ઠંડુ કરવા કાઢી દેવાનું.
ઓને ઠંડુ થવા દે.
હા.
બરાબર, થવા દો થવા દો. ઠંડુ થઈ ગયું પેલું.
હવ, જો આને ઠંડુ કરી દીધું.
હમ.
હવે દળી દેવાનું.
આમાં દળી દેવાનું.
હમ.
બરાબર. પછી બીજું?
હવે એક બાજુ ઘી મૂકી દઉં થોડુંક જ.
એક એક બાજુ ઘી મૂકી દેવાનું, એક બાજુ દળવા મૂકી દેવાનું.
હા, એ ઠંડુ થઈ ગયું એટલે દળાય એટલે ઘી થોડા ઘીમાં સાતરી દેવાના કાજુ.
કાજુ ને આ બીજા કાજુ.
તેલમાં એ સતળે. હા, એટલે તાના ભેગું તો આરે ને.
હા, કોક કાજુ પરથી આઈટમ બનતી લાગે.
હા, જો આ જીરો ભૂકો ને.
આમાં થતી દેવાનું, આમાં શેકી દેવાનું.
હવ, તેલમાં એ શેકાય પણ ઘીમાં શેકે હોય તો સ્વાદ અલગ આવે.
સ્વાદ વાત જ છે.
એટલે
આ ઘીમાં બ્રાઉન થાય ત્યાં સુધી રાખવાનું અને ત્યાં સુધી આ દળી દેવાનું.
બ્રાઉન થાય તાર રાખવાનો. આ દળી ઠંડ કાઢી દેવાનું.
બરાબર.
ઠંડા થઈ ગયા એમ?
હા, ઠંડા નહીં થઈ ગયા બેટા, બ્રાઉન કલરના.
કાઢીએ થોડા બ્રાઉન થઈ ગયા. હવે ઠંડા થવા દેવાના કે ડાયરેક્ટ નાખી દેવાના?
હા, એ તો ના ના, હજી એને તો વાર, હજી શાક વઘારવાનું.
વાર શાક વઘારવાનું એમ.
હા, ઘી લીધેલું હતું ને, એમાં થઈ લઈ
હવે એમાં થોડું તેલ રેડી બધું મિક્સ મિક્સ કરી દીધું.
સારું.
ફૂલ ગેસ કરો તાણા ચડશે પછી.
હા, ગરમ હોય એટલે વાર ના લાગે બેટા.
હમ
અમુ લીલું લસણ નાખવાનું છે.
શાકમાં
હમ
લીલું લસણ, બરાબર.
હું બનાવો બોલ?
કાજુની આઈટમ લાગે.
એટલે આ બે મિક્સ કરો, હું બનાવ એ બનાવતા.
કાજુ લસણ બરાબર, સરસ. બનાવો બનાવો.
હા, આપણે સુરત જોડે સેવણી ગામ ને, ત્યાંનું પ્રખ્યાત કાજુ લસણ સેવણીનું.
હા, હમ અહીંયા સેવણીનું, બરાબર. શું શું નાખ્યું?
જેવું બધું ખાવાનું હોય પણ બધી અલગ અલગ જગ્યાએથી જ પ્રખ્યાત હોય.
તો આપણા ગુજરાતમાં એ તો હતા કે બધી જગ્યાનું બધું પ્રખ્યાત.
હા, પ્રખ્યાત જ હોય, બધા ખાવાના શોખીન હોય ને એટલે.
હમ એમાં આપણે સુરતી વધારે.
હા, જો જીરું હિંગ નાખી દીધું,
હમ
તમાલપત્ર અને તજ, લવિંગ, લાલ મરચું,
લાલ મરચ, બરાબર. હા, એ ફૂટી ફૂટી ફૂટી.
લસણ નાખી દીધું.
કેટલું જોશે બધું?
ગેસ ધીમો. હા
ઓકે, આટલું બધું જોશે?
હા,
હવે લસણના તો થોડી વાર ચડવા દેવો પડશે.
ચડવા દેવાનું. પેલી ગ્રેવી ચડી જાય, એ ઠંડી થાય એટલે એ નાખી દેવાનું.
બરાબર. લસણ ચડી ગયું હોય ને આ પેલી પેસ્ટ, બરાબર.
હમ હોવે.
જો તો ગ્રીન ના થાય તો પછી આપણે રેડ નોર્મલ શાક રેડ ખાઈએ ને.
પાલક ના નાખ્યું હોય ને એનું તો ગ્રીન ના થાય. રેડ આપણે રોજ બનાવીએ ને આમ લીલા લસણ વગરનો, એવી રીતે બનાવવું પડે.
હા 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 બરાબર.
હમ ગ્રીન કલરનું.
આ ગ્રીન કલર છે. થોડું પાણી વેડીને લઈ લેવાનું.
હા, ઘડીક વાર ચડવા દેવાનું.
હવે આ બધાને ચડવા દેવાનું, બરાબર.
હા,
ગેસે મેં ફૂલ કરી દીધો, બરાબર.
કરી દીધો હવે
આ ગ્રેવીને ચડવા દેવાની, બરાબર.
ચડવા દેવાનું.
ચડવા દો તાર.
હા,
ચડી રહી મમ્મી ગ્રેવી?
ના બેટા, પછી મસાલા કરવાના ને.
મસાલા બાકી હજી મીઠું સ્વાદ અનુસાર, પછી મરચું.
હમ જો મીઠું, મરચું તો નખવું જ નખવાનું, નહીં તો ઓપ્શનલ, હળદર કાયમી.
પેલો કલર બદલાઈ જાય એટલે થોડું ન બાકી પેલામાં નાખ્યું હતું ને આપણે લવિંગે નાખ્યા એટલે.
હા હા, ગરમ મસાલો લાવો ને.
વિદ્યા, ગરમ મસાલો આલજે મમ્મી.
અરે કિચન કિંગ મસાલો એક ચમચી.
આરો કિચન કિંગ, એક કિચન કિંગ એક ચમચી.
ગરમ મસાલો
હા હા, કિચન કિંગ બકાતો લાય વિદ્યા.
એક ચમચી, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી.
અડધી ચમચી, અડધી જ, અડધી ચમચી.
બરાબર. મસ્ત કાજુ લસણ બના.
ઓ, ગ્રીન ગ્રીન કલર આવ્યો. કાજુ લસણ ગ્રીન ગ્રીન.
હવે ચડવા દેવાની ગ્રેવી.
હવે તેલ છૂટે ને ચડવા દેવાનું.
ત્યાં હજી ચડવા દેવાની. બરાબર. થવા દો, થવા દો. થઈ ગયું મમ્મી? ચડી રહ્યું?
હવે બેટા, જો ચડી રહી ને, તેલ છૂટી ગયું ને, જો બોર્ડર એ બધા.
બતાવો તો. હા, તેલ છૂટી ગયું મસ્ત. એટલે બબલ થવા માંડે.
હા
હવે પેલા કાજુ નાખી દેવાના હસી.
હા,
સ્મેલ મસ્ત આવો.
મસ્ત આવે ને.
નાખી દે બધા, નાખી દે આવો એટલે સારું.
ઉપર નહીં રાખવા, શણગારવા?
ના ના, શણગાર જ છે બધું.
શણગારવાનું જ છે.
તો પછી હા, સ્મેલ મસ્ત આવો.
સ્મેલ મસ્ત જ આવે.
હની આવો.
કોની શાકની થઈ ગયું.
વાહ, ડેકોરેશન
હમ લીલું મરચું નાખ્યું એટલે ગ્રીન કલર પકડ્યો એનું, અને લાલ મરચું નાખ્યું હોત ને,
મસ્ત. હમ તમે પાલક ના નાખો, લાલ મરચાથી પેલું કરો, લાલ બની જાય.
કાશ્મીરી મરચું નાખો એટલે લાલ બને. એટલે બિન સિઝનમાં બનાવવું હોય ને એના એ બિન સિઝનમાં બનાવવું હોય ને સૂકા લસણનું, તો એવું લાલ બનાવવાનું.
આપણે એક વખત લાલ બનાવી તું, ખબર? હા, પણ હવે
અને હાલ અત્યારે શિયાળા સ્પેશિયલ લીલું લસણ, એટલે લીલું બનાવવાનું.
લીલું લસણ. બરાબર, મસ્ત બની ગયું.
જો મસ્ત બનાવી ગયું ને,
હા, બરાબર. લેડો, જમવા બેસી જઈએ.
કેટલું ક્રીમી લાગે ને. હજી ક્રીમ નખાય આની ઉપર, ઉપરથી.
તો તાર ના ના, પણ આપણા ના ક્રીમ નહીં, આપણા ના આવું ભાવ.
હમ હા, તમને ક્રીમ ઓછી ભાવે ને એટલે.
હમ ના, તને જમવા બેસી જઈએ.
થઈ ગયું. આવી જાઓ મિત્રો, કાજુ લસણ ખાવા.
જમ ખાવા. રાધે રાધે.
રાધે રાધે.